નસવાડી તાલુકાના આંબાપુરા ગામે પાણી પુરવઠા વિભાગ દ્વારા બનાવવામાં આવેલી ટાંકીમાં પાણી જ રહેતું નથી. ટાંકી લીકેજ હોવાથી પાણી ઢોળાઈ રહ્યું છે. લોકોએ વારંવાર પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને રજૂઆત કરવા છતાંય તેઓની રજૂઆત ન સાંભળતા લોકોએ ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા. નસવાડી તાલુકાના આંબાપુરા ગામે પાંચસો જેટલા લોકોની વસ્તી આવેલી છે. જ્યારે ગામમાં ગ્રામ પંચાયતની એક જ બોર ચાલે છે, નદી નાળા સુકાઈ ગયા છે. જ્યારે સરકાર દ્વારા પાણી પુરવઠા વિભાગને આંબાપુરા ગામે પાણીની ટાંકી બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ પણ આપી હતી અને ટાંકી બની પણ છે. જ્યારે આ ટાંકીમાં પોચંબા પાણી પુરવઠાની યોજનાનું ફિલ્ટરવાળું પાણી ટાંકીમાં ભરીને લોકોને ઘરે ઘરે નળમાં પહોંચાડવામાં હતું, પરંતુ ટાંકી બની ત્યારથી આજ દિન સુધી ટાંકીમાં પાણી રહેતું નથી. ટાંકી લીકેજ છે. ટાંકી ભરતાની સાથે જ પાણી ઢોળવામાં આવી રહ્યું છે. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને રજૂઆત કરવા ટાંકીમાં બે વાર કેમિકલ મારીને અધિકારીઓ જતા રહ્યા હતા, પરંતુ ટાંકી જ લીકેજ રહે છે, જેનાથી ટાંકીમાં પાણી ભરાતું નથી. જ્યારે અધિકારીઓ ગામમાં પાણી પહોંચી ગયો હોવાનું કાગળ પર બતાવી રહ્યા છે. હાલ ટાંકી લીકેજ હોવાથી ફિલ્ટરવાળું પાણી ગ્રામજનોને પીવા મળતું નથી. પશુઓ અને લોકોને પાણી પીવા માટે એક જ બોર આવેલું છે અને આ બોર બગડી જાય તો અલગ અલગ જગ્યાઓ પરથી પાણી લેવા જવા માટે મજબૂર બની રહ્યા છે.
પાણી પૂરું મળતું નથી ગામમાં. પછી ખાલી થઈ જાય ટાંકો, પછી કેમ છોડવું?
તમે કેટલી વાર રજૂઆત કરી આ પાણી ટાંકીની?
તો દસ તો પંદર વાર રજૂઆત કરી. એ લોકો આવીને કેમિકલ એવું તેવું લગાડે છે, પછી પાછા જતા રહેશે. એટલે છે એવાની એવું પોઝિશન છે. પાણી તે ઢોળાય છે, ઢોળાય જ છે. પછી રસ્તામાં પાણી જાય ને તો પાછા લોકો મને કહે છે કે જો પાણી જાય છે ખોટું, અમારે તો મળતું નથી.
આંબાપુરામાં બેથી અઢી વર્ષ થઈ ગયા છે ટાંકી બનાવેલી છે, તો બનાવીને જતા રહ્યા છે આ લોકો, પણ પાણી ભરે એટલે પાણી લીક જ થાય છે. તો પાણી જ્યારે ભરે ત્યારે લીક થઈ જાય, તો ગામમાં નળને એવું બધું નાખેલું છે, તો પાણી માટે બહુ તકલીફ છે. અને બીજું પંચાયતનો બોર એક જ ચાલે છે હાલમાં આંબાપુરામાં, તો એ બોર બંધ થઈ જાય તો આંબાપુરા ગામમાં બહુ તકલીફ પડે એમ. તો આજુબાજુના ગામમાં હોળી પહેલાંનું પાણી પતી ગયેલું છે, તો અમારા આંબાપુરા માટે બહુ તકલીફ છે પાણીનું. તો આ ટાંકી બનાવેલી છે, તો આ ટાંકી કંઈક રિપેરિંગ કરીને આપે તો સારું આંબાપુરા માટે, બાકી પાણી તો બહુ પ્રોબ્લેમ છે.